Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ગુવાર બટેકાનું શાક. કંઈક અલગ જ રીતે બનાવશું. ગુવાર બટેકાનું શાક તો તમે ઘણીવાર બનાવ્યું હશે, પણ એકવાર આ રીતે ટ્રાય કરજો, બહુ મસ્ત એવું શાક બનશે. તો એના માટે આપણે 250 ગ્રામ જેટલો ગુવાર લઈ લીધો છે ને 3 બટેકા લઈ લીધા છે. અને તમે બટેકા ખાતા હોય તો ઉમેરજો અને ન ખાતા હોય તો ન ઉમેરો તો પણ ચાલે, પણ અમારા ઘરની અંદર બટેકા વગર હાલે નહીં, એટલે ગુવાર બટેકાનું શાક અમે બનાવીએ છીએ. તો આજે આપણે ગુવાર બટેકાનું શાક બનાવશું. તો અહીંયા 250 ગ્રામ ગુવાર અને 3 બટેકા, 1 ચમચી જેટલી આપણે અહીંયા તલ લઈ લીધા છે, એ અડધી મુઠ્ઠી જેટલા આપણે માંડવીના દાણા, એક નાની વાટકી ભરીને આપણે ફરસાણની સેવ લીધી છે, એક લસણનો ગાંઠિયો ફોલી લીધો છે, 1 ચમચી જેટલી ખાંડ લીધી છે અને એક મોટું ટમેટું આપણે અહીંયા ખમણી લીધું છે. સ્વાદ મુજબ મીઠું, બાકી રેગ્યુલર મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આજે આપણે ઉપયોગ કરશું. તો પહેલાં બટેકા અને ગુવારને બાફી લેવાનો છે આપણે. ગુવાર એકદમ સરસ કૂણો છે, તો આ દાંડલી અને આગળનો ભાગ તોડી અને બે બે ભાગમાં આપણે ગુવારને, જે લાંબો ગુવાર હોય એને બે ટુકડામાં કરી લેશું. ગુવારને અને બટેકાને સરસ આપણે ધોઈ લીધા છે. તો આવી રીતે બધા બટકા આપણે કરી લેશું. ગુવારને આપણે સરસ બીટી લીધો છે, બે ટુકડા કરી લીધા છે અને હવે આપણે બટેકાને પણ ચીરુમાં કરી લેશું. બટેટાને છોલી અને સરસ લાંબી લાંબી ચિપ્સમાં કટ કરી લેશું. બટેકા પણ ઉમેરી દેશું ઉપર. મીઠું ઉમેરી દેશું. પોણા કપ જેટલું પાણી ઉમેરી દેશું, એટલે કે પોણી વાટકી જેટલું આપણે પાણી ઉમેરેલું છે. ગેસ ચાલુ કરી દીધો છે અને આપણે કુકરને રાખી અને 3થી 4 સીટી લઈ લેશું. તો મિક્સર જાર લીધું છે, એની અંદર માંડવીના દાણા, તલ અને આ ફરસાણની સેવ, અને આપણે દરદરું પીસી લેવાનું છે મિક્સર જારની અંદર. તો અહીંયા આપણે દરદરું પીસી લીધું છે અને હવે આને આપણે સાઈડ ઉપર રાખી દઈશું અને લસણવાળી ચટણી તૈયાર કરી લઈશું. પાણી લઈ લીધી છે, એની અંદર આપણે લસણને ખાંડી લેવાનું છે.
અહીંયા અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, ચપટી મીઠું ઉમેરશું, એક ચમચી જેટલું લાલ મરચું ઉમેરી અને આપણે સરસ ચટણી ખાંડી લેવાની છે. આ ખાંડીને કરીએ તો એનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. આપણે મિક્સર જારમાં પણ આ તૈયાર કરી શકીએ. તો અહીંયા આપણો ગુવાર અને બટેકા બે મસ્ત એવા ચડી ગયા છે અને આને સાઈડ ઉપર રાખી અને હવે આપણે વઘાર કરી લઈશું. અહીંયા આપણે લસણવાળી ચટણી ખાંડી લીધી છે, એને વાટકીની અંદર લઈ લેશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. આની અંદર આપણે પાણી ઉમેરી અને ચટણીને આપણે ઢીલી કરી લઈશું. તો આવી રીતે આપણે ચટણીને સરસ ઢીલી કરી લેવાની, એટલે તેલમાં ઉમેરીએ એટલે આપણો મસાલો બળી ન જાય એટલા માટે ચટણીને આપણે ઢીલી કરી લીધી છે. અને મસ્ત એવું ધાબા પર હોય તેવું આપણે ગ્રેવીવાળું ગુવાર બટેકાનું શાક આજે બનાવશું. ગેસ ઉપર આપણે કઢાઈ રાખી દીધી છે અને હવે આપણે તેલ ઉમેરશું. અહીંયા આપણે નાના 1.5 ચમચા જેટલું તેલ ઉમેર્યું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો ચપટી અજમા ઉમેરી દેશું. 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું અને આપણે મસાલાને ઉમેરી દેશું. મસાલાને આપણે સરસ સાતડી લેવાનો છે. આ શાક તમે ઓછા તેલમાં પણ બનાવી શકો. આ જગ્યા ઉપર આપણે 1.5 ચમચો અહીંયા તેલ ઉમેરેલું છે, એની જગ્યાએ 1 ચમચો તેલ ઉમેરીને પણ બનાવી શકો છો. પણ થોડું આગળ પડતું તેલ હોય તો શાક મસ્ત એવું લાગે છે, ગ્રેવીવાળું શાક હોય એટલે. તો અહીંયા આપણો મસાલો મસ્ત એવો સતરાઈ ગયો છે. તો આપણે અહીંયા ટમેટાની પ્યુરી છે એ ઉમેરી દઈશું, એને પણ સરસ સાતડી દઈશું.
તો અહીં આપણે જે મસાલામાં પાણી ઉમેર્યું હતું અને જે ટમેટાનું પાણી હતું એકદમ બળી ગયું છે, તેલ સરસ છૂટું પડી ગયું છે અને મસાલો મસ્ત એવો સતળાઈ ગયો છે. તો અહીંયા આપણે માંડવીના દાણા, તલ અને સેવ જે પીસેલા અહીંયા ઉમેરી દેશું. અહીંયા બધું સરસ સતળાઈ ગયું છે. તો જે આપણે બટેટા અને ગુવાર બાફેલો જે સાથે પાણી છે એ અહીંયા ઉમેરી દઈશું. પાણી સહિત આપણે ઉમેરી દેવાનું છે. તો અહીંયા બધું આપણે સરસ મિક્સ કરી દીધું છે મસાલા સાથે. તો ખાંડ પણ ઉમેરી દઈશું અહીંયા. આપણે બાફવામાં મીઠું ઉમેરેલું ચાખી લેવાનું. હવે આપણે ઢાંકીને 1 મિનિટ થવા દેશું એટલે મસાલો આપણા શાકની અંદર મસ્ત એવો બેસી જાય, એટલે કે ગ્રેવીનો સ્વાદ આપણા શાકની અંદર બેસી જાય. 1 મિનિટ આપણે એને ધીમા તાપે, એટલે કે ધીમા ગેસ ઉપર એને ઉકળવા દેવાનું છે. તો અહીંયા આપણે 1 મિનિટ થઈ ગઈ છે, ખોલીને જોઈ લેશું. મસ્ત એવું ઉકળી ગયું છે અને સ્વાદ પણ સરસ બેસી ગયો છે આપણા શાકની અંદર. તો સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લેશું. અહીંયા આપણે ઉપરથી થોડા ધાણા ઉમેરી અને સરસ મિક્સ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણું હોટેલ કે રેસ્ટોરન્ટ કે ધાબા પર મળે એવું ટેસ્ટી એવું એકદમ મસ્ત એવું શાક તૈયાર છે. આ શાક તમે રોટલી, ભાખરી, રોટલા સાથે પણ ખાઈ શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.